નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 4 ઓક્ટોબરથી લઈને 13 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કેવું રહેશે ગરમીનું પ્રમાણ, કેટલો રહેશે વરાપનો રાઉન્ડ અને ચોમાસાની વિદાય અને શિયાળાની શરૂઆત, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો આજે તારીખ 4 ઓક્ટોબર છે, તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં મહત્તમ તાપમાન 33થી લઈને 35 ડિગ્રીની આસપાસ જોવા મળે, ભયંકર બફારાનો અહેસાસ થશે. પરંતુ મિત્રો, મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય પવનનું પ્રમાણ વધી જશે, જેમાં 15થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, એટલે પવનને કારણે આપણને આંશિક ગરમીથી રાહત મળશે. ઉપરાંત મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ થશે, ખુશનુમા વાતાવરણ જોવા મળશે અને અનેક વિસ્તારમાં કહી શકાય કે ધુમ્મસવાળું વાતાવરણ પણ જોવા મળે તેવી સંભાવના છે. ઉપરાંત મિત્રો, અત્યારે એક વરાપનો મોટો રાઉન્ડ આવશે, પરંતુ ચોમાસાએ સમગ્ર ગુજરાતમાંથી હજુ વિદાય લીધી નથી. હજુ પણ આગામી કહી શકાય કે 11થી લઈને 13 ઓક્ટોબર સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, જેમાં સૌરાષ્ટ્રનો દક્ષિણ પટ્ટો હોય, દક્ષિણ ગુજરાત સમગ્ર હોય, અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ થાય તેવી શક્યતા છે, જેમાં અડધા ઇંચ સુધીના વરસાદ 11થી લઈને 13 ઓક્ટોબરની વચ્ચે થાય તેવી શક્યતા છે. કારણ કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી જે ટફ રેખા છે આવનારા દિવસોમાં સર્જાવાની છે અને બંગાળની ખાડીની સિસ્ટમ ઉપરાંત અરબી સમુદ્રની પણ એક સામાન્ય સિસ્ટમ અસર કરશે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક ભેજનું પ્રમાણ વધારે સર્જાશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેના અનુસંધાને તારીખ 11થી લઈને 13 ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાં કહી શકાય કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કહી શકાય કે મધ્ય ગુજરાતના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શક્યતા રહેલી છે. આવનારા દિવસોમાં કયા જિલ્લામાં વરસાદ વધુ થઈ શકે છે તમામ પ્રકારની માહિતી આપી દઈશું, પરંતુ અત્યારે ચોક્કસથી 10 તારીખ સુધી એક વરસાદ ખૂબ જ નહીવત રહેશે અથવા તો ન પણ પડે, પરંતુ કોઈ જગ્યાએ કહી શકાય કે 5 ઓક્ટોબર અથવા તો 6 ઓક્ટોબરની આસપાસ દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય અથવા તો નાનકડા વરસાદી ઝાપટા આગામી તારીખ 5 અથવા તો 6 ઓક્ટોબરની આસપાસ થઈ શકે છે. એટલે મિત્રો, સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં હોય, પરંતુ એક કહી શકાય કે દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં 5 અને 6 ઓક્ટોબર વરસાદ થાય. 11થી લઈને 13 ઓક્ટોબરમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ ગરમીનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેટલું છે, ભેજનું પ્રમાણ કેટલું છે, ધુમ્મસ કેવો પડી રહ્યો છે, તમામ પ્રકારની માહિતી આપીને તમારા વિસ્તારો પણ જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.